ગાઈઝ, તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 8:30 અને વ્લોગ હવે સ્ટાર્ટ કરી દીધો છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, બસ અભી હાલ વાસણ ધોઈને આવી છું અને હવે ગાઈઝ, મારા છે ને કાલ લાસ્ટ ડે હતો, કાલથી હવે આજથી મારા વ્રત પૂરા થઈ ગયા છે. તો ગાઈઝ, ચોકલેટ. તો ગાઈઝ, વાગવામાં છે 11. મમ્મી હવે અહીંયા દાળ બનાવે ને, દાળ ભાત, આ રોટલી, બટાકાનું શાક, સૂકી ભાજી. મમ્મીનો ઉપવાસ ખરી ને રવિવાર નહીં એટલે. તો ગાઈઝ, છે ને હવે જમવાનું બનાવીએ છીએ અને વાગવામાં આવ્યા છે 11. ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં. શું તેલ? અરે યાર, મારાથી ધડાશે પણ
નિકાલ તો ખરી.
તું ગાડી બની ગયું. 11:30 થયા ગાઈઝ, મારે રોટલી બનાવવાની છે. પપ્પાને નોકરી જવાનું છે ને એટલા માટે. અને આજે ભાઈ ઘરે છે. હે, શું કે?
દાળ વઘારતી હતી.
હા, વરસાદ બંધ થઈ ગયો મમ્મી?
આવે તો
કપડાં લઈ દીધા બધા,
હવ કપડાં અંદર નાખી દીધું.
નીચે નાખી દીધા, એ બરાબર કર્યું. પછી ઉપર લેવા જવું ને પછી
મારે
બોલ. ઓફ કેમેરા ગાઈઝ બોલે, પણ જ્યારે કેમેરો ચાલુ કરું ત્યારે બોલતી નહીં.
શરમ આવે.
હવે રોજ રોજ તો બનાવું, હવે સાના સારો હું નથી બોલતી, હું એકલી એકલી બોલ બોલ કરું. ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે. પપ્પાને મમ્મીને તો જમવા છે નહીં.
છોકરો બોલે.
જીરું ખાંડે છાશ માટે. તો ચલો ગાઈઝ, દાળ ભાત, મગની દાળને ભાત, રોટલી અને સૂકી ભાજી. જમવાનું જમી લીધું છે અને અહીંયા મમ્મી વાસણ ધોવે છે. હવે
ચાઇનીઝ હોય હવે ભંગારમાં જવા દે.
1:30 વાગે છે ગાઈઝ, એ વાસણ ધોવે છે અને હું કચરા પોતું કરું છું. તો ગાઈઝ, અહીંયા મમ્મી ચા મૂકી છે. ના, મારે નહીં પીવી.
વેફર પણ બનાવી છે.
અહીંયા ગાઈઝ વેફર બનાવે છે મમ્મી. વાગવામાં આવ્યા છે 6 વાગવા આવ્યા છે અને ગાઈઝ, અમારે છે ને જવું છે મંદિરે, કેમ કે આજ રવિવાર છે તો મેલડી માના દર્શન કરવા માટે જવું છે મંદિરે, હું અને મમ્મી. તો ગાઈઝ, હવે હું અને મમ્મી જઈએ છીએ દર્શન કરવા માટે મંદિરે. ચલો તો ગાઈઝ, અમે નીચે આવ્યા છીએ બાના ઘરે.
બજાર જઈને શું તમે? ટમેટા બહુ, ટમેટા ભૂકા હે, ટમેટા કેટલા ભૂકા નહીં? હા.
ચલો એ ગંદાતા, બાય બાય. હા ના કે આયા. ચલો ગાઈસ, હવે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે.
બર્થડે
તો ગાઈસ, અહીંયા જો દર રવિવારે આટલું ટ્રાફિક હોય છે, એ બી સાંજે. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા કેટલું ટ્રાફિક છે, પરથી સાધનો સાધનો. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મંદિરે. તો ગાઈસ, અમે મેલડી માના મંદિરે પહોંચી ગયા છીએ. જય મેલડી. જય મેલડી માતા. તો ગાઈસ, દર્શન કરી લીધા છે, હવે મહાદેવના દર્શન કરી આવીએ. હર હર મહાદેવ, જય. તો ગાઈસ, હવે અત્યારે અમે બેઠા છીએ અહીંયા, દર્શન તો કરીને આવ્યા છીએ. બા ને અમે બધા બેઠા છીએ, દર્શન કરીને આવ્યા ત્યાંથી. તો ચલો હવે જઈએ.
બધા ના ખાય. હું પેલો તો ખાત ને એમાં ભેડા ભાવતા બિલકુલ નહીં.
તો ગાઈઝ, અમારે છે ને બસ સ્ટેશનમાંથી જવું પડે છે, કેમ કે પેલા રસ્તે તો બહુ ટ્રાફિક છે એટલા માટે. તો ગાઈઝ, અમે દર્શન કરીને તો અમે શાકભાજી ને એવું બધું લેવા આવ્યા છીએ. બધું લઈને પછી ખરીદી કરીને પછી ઘરે જઈએ. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, એકદમ જબરજસ્તનો વરસાદ ચડી રહ્યો છે. હવે બસ આવે એટલી વાર છે. જો ગાઈઝ, કેટલું અંધારું થઈ ગયું છે. હવે આપણે પેલી સાઈડ જવાનું.
પૈસા ગણ્યા પેલા? હે?
હા.
પૈસા ગણ્યા પેલા? પૈસા લે.
છે તો હવે જઈએ છીએ ઘરે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો મારા વ્લોગમાં. તો ગાઈઝ, અમે ફાઇનલી હવે આવી ગયા છીએ. તો ગાઈઝ, અમે હવે ફાઇનલી ઘરે આવી ગયા છીએ. થાકી ગયા. તો ગાઈઝ, હવે બધું લઈને તો બજારમાંથી આવી ગયા છીએ. તો ગાઈઝ, અમે તો આવી ગયા છીએ. બહુ ગરમી લાગતી હતી. શું આપું મમ્મી? અમે ઘરે આવી ગયા અને વરસાદ ચાલુ થયો. તો ગાઈઝ, હવે વરસાદ ચાલુ થયો. જો, સારું, અમે ઘરે આવી ગયા પછી ચાલુ થઈ ગયો. ગાઈઝ, અહીંયા માતાજીના દીવા કરી દીધા છે મમ્મીએ.
અને હું જમવાનું બનાવું છું, કેમ કે મમ્મીને જમવાનું છે નહીં, મારે ને ભાઈને જમવાનું છે. તો ગાઈઝ, મેંને પુલાવ બનાવ્યા છે, કેમ કે મારે ને ભાઈને જમવાનું છે, મમ્મીને તો ઉપવાસ છે, એટલા માટે મમ્મી દર્શન કરે છે અત્યારે. વરસાદ લાગે બંધ થઈ ગયો. મમ્મી, દૂધ નહીં આવ્યું? તો ગાઈઝ, જમવાનું જમી લીધું છે, કેમ કે મારે ને ભાઈને જમવાનું હતું, એટલે પછી અમે બંને જણાએ જમી લીધું અને વાસણ વાસણ ધોઈને બસ આવી ગઈ છું અભી હાલ. તો હવે વાગવામાં આવ્યા છે, કેટલા વાગ્યા છે ખબર ગાઈઝ? 9 વાગ્યા છે. હવે પથારી વથારી કરીએ. પપ્પા આજે 10 વાગે આવશે. ચલો ગાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં.
આઈસ્ક્રીમ નાખો.
ઓકે. તો ગાઈઝ, અહીંયા પપ્પા આવી ગયા છે નોકરીથી. અને બેટી <laughs> આવો બોલ, ગુડ નાઇટ, જય માતાજી. ચલો ગાઈઝ, વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.